જૂનાગઢના ભેસાણના ખેડૂત રાજુભાઈ ભેસાણિયા પોતાની ચાર વીઘા જમીનમાં ખાનગી એગ્રો પાસેથી ડુંગળીનું બિયારણ ખરીદેલ હતું, જે બિયારણનું વાવેતર શિયાળો પિયત કર્યું હતું. પાક તૈયાર થવામાં સાડા ચાર મહિના જેટલો સમય લાગ્યો હતો અને ખેડૂતે વીઘા દીઠ પચીસથી ત્રીસ હજારનો ખર્ચ ચઢાવી ડુંગળીનો પાક તૈયાર કર્યો. હાલમાં ડુંગળી લણવાનો સમય આવ્યો, પરંતુ અડવાવ બિયારણ એગ્રોવાળાએ પધરાવી દેતા ડુંગળીમાં ગઠ્ઠો ન બંધાતા ડુંગળીનો પાક સંપૂર્ણ ફેલ ગયો છે. ડુંગળીની ગાંઠ સાડા ચાર માસમાં પણ બંધાણી નથી. એક લાખ વીસ હજારનો ખર્ચ ચડાવ્યો. હાલની ડુંગળી બજાર કિંમત ગણાતા સાડા ચાર લાખથી વધારે કિંમતને નુકસાની ખેડૂતને સહન કરવાનો આવ્યો. ખેડૂતે જણાવ્યું કે આ બાબતે ડુંગળીના બિયારણને ખરીદી કરનાર એગ્રોવાળાને તેમજ જવાબદાર બિયારણ કંપનીવાળાને જાણ કરવા છતાં કોઈ યોગ્ય જવાબ મળતો નથી. હાલમાં તો ખેડૂતને ગ્રાહક સુરક્ષા પંચમાં ફરિયાદ નોંધાવો સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. હાલમાં ખેડૂતને છ થી સાત લાખનું ઉત્પાદન આવવાના બદલે નુકસાની સહન કરવાનો વારો આવ્યો, એટલે ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
Junagadh જિલ્લાનો ભેસાણ તાલુકો છે, એટલે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રભરમાં આ લણણ લણણી અને એની મોસમ ચાલુ થઈ છે, એટલે ખેડૂતના મુખ્ય પાકો છે આ ડુંગળી હોય, લસણ હોય, ઘઉં હોય, ચણા હોય. અને ખેડૂતો આપણી સાથે છે, આપણે પૂછીએ. આપનું નામ શું છે?
મારું નામ છે રાજુભાઈ ભેસાણિયા.
રાજુભાઈ, આ આપણી પાસે જમીન કેટલી છે?
મારી પાસે સાડા ચાર વીઘા જમીન છે. એમાંથી મેં ચાર સવા ચાર વીઘાની ડુંગળી વાવેલી છે. આ ડુંગળીમાં અટાણે મારે કાંઈ પેદાય આવે એમ નથી, બિયારણ ડુપ્લિકેટ આવી ગયેલું છે. ડુંગળી એમ માનો ને સાડા ચાર મહિના થવા આવ્યા છે. મેં લાલનું બિયારણ માગ્યું હતું, અટાણે તો કોઈ જાતનું છે જ નહીં. ભલે એણે મને પીળી પત્તીનું દીધું જે દીધું એ સાહેબુને મેં બોલાવ્યા હતા, આવ્યા હતા અહીંયા. મને કે સાડા ચાર મહિને આ ડુંગળી પાકે, તો સાડા ચાર મહિને થવા આવ્યા, પાંચ દી ઘટે છે. તો હજી આમાં કોઈ જાતનો ગાંઠિયો થયો નથી, ઝાઝા સૂંઘા છે. તમારે જોવા હોય તો આ બતાવું હું તમને.
હા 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 હા.
આખા ફિલ્ડમાં તમે આટો મારીને જોવું હોય તો જોઈ લ્યો, ક્યાંય આમાં ગાંઠિયા નામે છે નહીં કાંઈ.
અન્ય અન્ય આ તમારે તમારે શું થાય?
એ મારા બાપાનો દીકરો ભાઈ થાય.
તો આ આ ડુંગળી ક્યારે વાવેલી હતી અને આનો પાક ક્યારે થાય ને અત્યારે શું પ્રોબ્લેમ છે?
ચાર મહિના પહેલાં વાવેલી હતી આ ડુંગળી, બરોબર?
હમ
અને આ તમે ડુંગળી જોવો, આ અમે આમાં દોઢ લાખનો તો ખર્ચો કરી નાખ્યો છે, બરોબર? અને આમાં અમે ઉત્પાદન અમે પાંચ લાખનું અમે ધાર્યું હતું, તો આમાં અત્યારે ઉત્પાદન એમ એમ માનો ને કે આમાં પચાસ હજારનું નથી આવે કોઈ જાતનું કાંઈ. આ તમારી નજર સામે છે. આ સાડા ચાર મહિનાની ડુંગળી છે,
ના, આ ડુંગળી આ આ ઉત્પાદન થાય, સારી ડુંગળી થાય હોય તો કેટલા રૂપિયા મળે? ચાર વીઘા
પાંચ લાખ પાંચ લાખ રૂપિયાની અત્યારની બજેટ પ્રમાણે પાંચ લાખ રૂપિયાની થાય. પણ એના
તો તો નુકસાની થઈ છે કે ફાયદો થઈ છે? હવે આમાં થશે શું?
અમારે તો નુકસાની જ થઈ છે. અમારે તો શું કરવાનું એ કંઈ નક્કી નથી. પાંચ લાખ રૂપિયાની થાય એમ હતી, આમાં અમારે અત્યારે પાંચ લાખની નુકસાની જ છે.
આ અમે વેચવા જઈને એટલે આના કોઈ પચાસ હજાર નથી દે. લ્યો ને,
હવે ન્યાય ન્યાય માટે શું કરશો? આ તમને કોણે પધરાવેલું છે આ બિયારણ?
અમને આ એગ્રો વાળાએ પધરાવેલું છે.
હવે શું કરશો?
હવે કાંઈ નહીં, અમારે જ્યાં જવું પડે, કદાચ ગ્રાહક સુરક્ષામાં જવું પડે તો અમે જવા તૈયાર છીએ. અમારે એની માથે કેસ કરવાનો છે, બરોબર? હવે અમારે એ જ કરવાનું, બીજું તો અમારે ખેડૂતને બીજું તો શું કરવાનું કયો?
આ તમે જોઈ શકો છો કે લોહીનું પાણી કરી અને ખેડૂતો પરસેવો વાળી અને આ પેદાશ લેતા હોય,
અને આમાં તમે ગમે ત્યાં ડુંગળી ઉપાડી લો,
એટલે આખા ચાર વીઘાના ખેતરમાં આમાં ગાંઠું જ નથી. ચાર મહિના પૂરા થવા આવ્યા એટલે ચાર મહિને પાક પાકી જતો, કોઈ કોઈ પણ પાક હોય.
સાડા ચાર મહિના થવા આવ્યા.
હવે સાડા ચાર મહિના થવા આવ્યા એટલે રાજુભાઈ, આ તમારું ખેતર છે, હવે આ કાઢીને કંઈ વાવવાનું?
પાંચ દી ઘટે
આ કાઢીને હવે મારે કાંઈ વાવેતર ન થાય ને, ઉનાળુ વાવેતરને મોડું થઈ ગયું છે.
અમારે, નકર તલ થાય એમ હતા. લ્યો, આ દોઢ લાખના બીજા તલ થાય આમાં,
તમે તમે જોઈ શકો છો કે જે આ ઉપજ આવતી હોય એ સિવાયના આમાં તલ વાવવાના હતા, એટલે ડુંગળી પણ નથી નીકળી શકે એમ અને પાકેલી પણ નથી, અને આ કંપનીએ પધરાવી દીધી છે ડુપ્લિકેટ. આખે આખો ચાર મહિનાની મહેનત, મજૂરી, ખર્ચ, વીઘે દસ પંદર હજારનો ખર્ચો કરવાનો, અને પછી ખેડૂતોએ ડુંગળી શું કામે વાવેલી હોય કે ચારથી પાંચ લાખ રૂપિયા બમણી આવક થાય. હવે ખેડૂતની મજબૂરી કે ગ્રાહક સુરક્ષા સુધી તો કેસ કરવા જવાના છે. ડુપ્લિકેટ બિયારણ આપે તો કોઈ જવાબ આપતા નથી. અને પાછળનું વાવેતર તમે જોઈ શકો છો કે આ પાક નીકળે તો ઉનાળુ તલ બધા ખેડૂતો વાવતા હોય, એટલે આમાંથી દોઢ બે લાખના તલ પણ થતા હોય. હવે એમાઉન્ટ તમે કાઢવા જાઓ તો છ સાત આ સાત લાખ રૂપિયા જેવી તો પેદાશ જાય આ આવે છે, અને અત્યારે બિલકુલ નથી આવવાની. હવે આ પેદાશ
એક રૂપિયો નથી આવે, એક રૂપિયાની પેદાઈ નથી આવે. ડુંગળીની જાય એમ છે અને તલની જાય એમ છે. અમારે ટોટલ સાતથી આઠ લાખ રૂપિયાની નુકસાની છે.
હવે તમે પરસેવો ખેડૂતનો અને કાળી મહેનત, આઠ આઠ લાખની નુકસાની જાય અને ખેડૂત તો પણ પરેશાન, અને ડુપ્લિકેટ બિયારણના ધંધા. એટલે હવે તો ખેડૂત માંગ કરે છે કે ગ્રાહક સુરક્ષામાં તો જવું જ જોશે, આ કેસ કરશે.
હવેથી ગ્રાહક સુરક્ષા સિવાય બીજો અમારો કાંઈ ઉધાર નથી. હવે ત્યાં જ અમારે કેસ કરવાનો છે, બીજું તો શું કરવાનું?
ન્યાય ન્યાય તો ખેડૂતને લેવું જ, ન્યાય તો જોશે જ ખેડૂતને.
ન્યાય માટે અમારે બીજે ક્યાંય જવું તો પડે જ ને.
મહેશ કથિરિયા, Divyang News, Bhesan.